લગ્ન જીવનની પરિપૂર્ણતા પુત્ર સુખમાં સમાયેલી છે. પુત્રનું મોં જોતા પિતાને પોતાનું જીવન ધન્ય લાગે છે. એક અવર્ણનીય આનંદાનુભૂતિ એને પ્રાપ્ત થાય છે. ગર્ભવતી સુલસા અનેક દુર્લભ ફળોની અને વિચિત્ર વસ્તુઓની માંગણી કરતી. નાગસારથી એની દરેક ઈચ્છા પૂર્ણ કરતા. એની બધી ઈચ્છાઓ પૂરી કરવા હવેલીની બધી દાસીઓ ખડે પગે ઊભી રહેતી અને સખીઓ એની પાસે જ વીંટળાયેલી રહેતી. સુલસા હિત, મિત અને પથ્ય ભોજનથી સુખપૂર્વક 32 ગર્ભોનું પોષણ કરતી હતી. 9 માસ અને 7.5 દિવસ પૂર્ણ થયા. સુલસા શુભ ભાવનાઓમાં રમતી હતી. નાગસારથી વગેરે સમગ્ર પરિવાર હવેલીમાં ઉપસ્થિત હતો. શુભ મુહૂર્તે સુલસાએ 32 પુત્રોને જન્મ આપ્યો. કોઈ કષ્ટ વિના સમાધિપૂર્વક જન્મ આપ્યો. 32 પુત્રો જાણે વ્યંતર નિકાયના 32 ઇન્દ્રો ન હોય તેવા તેજસ્વી લાગતા હતા. 32 લક્ષણોથી યુક્ત જાણે 32 અધિષ્ઠાયક દેવો ન હોય તેવા પ્રભાવશાળી લાગતા હતા. દેવલોકના 32 વિમાનોના તેજસ્વી વૈમાનિક દેવો ન હોય તેવા ભવ્ય લાગતા હતા. જાણે કે નાગસારથીની હવેલીમાં 32 તેજસ્વી તારલા પ્રગટ થયા હતા. પ્રિયંકરા દાસીએ નાગસારથી પાસે જઈ પુત્ર જન્મની વધામણી આપી. નાગસારથીએ દાસીને સુવર્ણ અને રત્નોથી ભરી દીધી. નાગસારથીએ પુત્ર જન્મનો મહોત્સવ આયોજિત કર્યો. ભેરી, ભૂંગળ, મૃદંગ અને શંખના નાદથી દિશા વિદિશાઓને ભરી દીધી. હવેલીની આગળ વારાંગનાઓ નૃત્ય કરવા લાગી. નવા નવા વેશ ધારણ કરી વિદૂષકો પ્રજાજનોના મન પ્રસન્ન કરવા લાગ્યા. સૌભાગ્યવતી સ્ત્રીઓ માંગલિક ગીત ગાન કરવા લાગી. નાગસારથીએ પ્રેમથી, હર્ષથી છૂટા હાથે દાન દેવા માંડ્યું. મંદિરોમાં દેવ પૂજાઓ રચાઈ રહી હતી. સ્થાને સ્થાને રમણીય મંડપો બાંધવામાં આવ્યા હતા. મંડપોમાં સાધર્મિક ભાઈ બહેનોની ભક્તિ પૂજા કરવામાં આવી રહી હતી.
રાજગૃહીના દરેક ઘરમાં ગોળ, ધાણા, ઘી અને અક્ષત વહેંચીને પુત્ર જન્મનું વર્ધાપન કરવામાં આવ્યું. પુત્ર જન્મનો આનંદ મનાવવા આવેલા સ્વજનોને મિષ્ટાન્ન ભોજન આપી તેમનું સન્માન કરવામાં આવ્યું. પૂર્વે રિસાયેલા સ્વજનોને આમંત્રિત કરી તેમને પહેરામણી આપીને તેમની સાથે મીઠા સંબંધ બાંધ્યા. શત્રુઓની શત્રુતા દૂર કરી તેમની સાથે મૈત્રી સંબંધ સ્થાપિત કર્યો. આ રીતે વૈભવથી ભરપૂર અને માણસોથી ભરપૂર વધામણા મહોત્સવ કરવામાં આવ્યો. અનુક્રમે 12મા દિવસે ગોત્રના વૃદ્ધ પુરુષોને જમાડી તેમનું સન્માન કરી માતા પિતાએ પુત્રોનું નામકરણ કર્યું. ઘૂઘરાઓનો ઘૂર ઘૂર અવાજ કરતા અને પાપા પગલી ભરતા પુત્રો માતા પિતાને હર્ષિત કરતા હતા. પુત્રોની વીણા અને કોયલથી પણ અધિક મીઠી કાલી ઘેલી ભાષાથી માતા પિતા અત્યંત ખુશ થતા હતા. 32 પુત્રોના ઉછેર માટે ધાવ માતાઓ રાખવામાં આવી હતી. એ રીતે લાલન પાલન કરાતા પુત્રો દિવસે દિવસે મોટા થવા લાગ્યા. મહારાજા શ્રેણિક રાજપરિવાર સાથે નાગસારથીની હવેલીએ આવ્યા. સુલસાના 32 પુત્રોને રમાડવા આવ્યા હતા. એ પુત્રોને ઉત્તમ ભેટો આપવા આવ્યા હતા. રાણી નંદા અને રાણી ધારિણી દાસીઓની સાથે સુલસાના શયનખંડમાં ચાલી ગઈ. મહારાજા શ્રેણિક, અભયકુમાર અને બીજા રાજપુરુષો નાગસારથીની પાસે દીવાનખંડમાં બેઠા. 32 પુત્રોને મહારાજા શ્રેણિકની પાસે લાવવામાં આવ્યા. શ્રેણિકે દરેક પુત્રની આંગળીમાં સુવર્ણ મુદ્રિકા પહેરાવી પ્રેમથી થપથપાવ્યા. ધાવ માતાઓ પુત્રોને પાછા સુલસાના ખંડમાં લઈ ગઈ. રાણીઓએ સુંદર વસ્ત્રો અને અલંકારો ભેટ આપ્યા. સુલસાને કહ્યું,
દેવી, તારા આ 32 પુત્રો રૂપલાવણ્યના ભંડાર છે, સર્વાંગ સુંદર છે, તેમનું દેહ લાલિત્ય અદ્ભુત છે. ખરેખર તું પુણ્યશાલિની છે. પરમાત્મા મહાવીર પ્રભુની તારા પર પરમ કૃપા વરસી રહી છે. તું ધન્ય બની છો.
મહારાજા શ્રેણિકે નાગસારથીને કહ્યું,
તમે તો મારા વડીલ છો, તમને વિશેષ હું શું કહું? આ 32 પુત્રો 32 રત્નોથી વિશેષ છે. નાગ, આ તમારા પુત્રો ભવિષ્યના મારા મિત્રો બનશે, મારા અંગ રક્ષકો બનશે. માટે એમની દીક્ષા શિક્ષા ખૂબ સારી રીતે થવી જોઈએ.
મહારાજા, આપના માર્ગદર્શન મુજબ જ બધું થશે.
નહીં, માર્ગદર્શન મારું નહીં, અભય કુમારનું લેજો.
મહારાજાએ અભયકુમાર તરફ નિર્દેશ કર્યો.
મારું પરમ સૌભાગ્ય કે મહામંત્રી મારા બાળકોના જીવન વિકાસમાં માર્ગદર્શક બનશે. સુલસાને પણ આ વાત જાણીને ઘણો આનંદ થશે.
અભયકુમારે કહ્યું.
મહારાજની આજ્ઞા મારે શિરોધાર્ય છે. નાગ, આપણે બાળકોને બધા જ પ્રકારના શિક્ષણ આપીશું. આ અંગે તમે, હું અને દેવી સુલસા ત્રણેય સાથે વિચારણા કરીશું.
આપને જ્યારે સમય અનુકૂળ હોય ત્યારે અહીં પધારો.
તમે દેવી સુલસાને પૂછીને મને કહેવરાવજો, હું આવી જઈશ.
સંધ્યા સમયે અભયકુમાર આવવાના હતા. તેઓ મગધ સામ્રાજ્યના મહામંત્રી હતા. એટલું જ નહીં, તેઓ મહારાજા શ્રેણિકના જ્યેષ્ઠ પુત્ર હતા, વિચક્ષણ હતા, બુદ્ધિ નિધાન હતા. તેઓ મારા પતિને પૂજ્ય માનતા હતા. એ રીતે મારા તરફ પણ એમનો નિર્મળ પ્રેમ ભાવ હતો. વિશેષ સંબંધ તો પ્રભુ વીરના માધ્યમથી હતો. તેઓ પ્રભુના પરમ ભક્ત શ્રાવક અને હતા. 12 વ્રતો લીધેલા હતા. હું પણ 12 વ્રતધારી શ્રાવિકા છું. આજે એ મારા પ્રભુના પરમ શ્રાવક મારા ઘરે આવે છે. મેં બગીચામાંથી સારા સારા ફૂલો ચૂંટીને માળા બનાવી. તેઓ આવ્યા. મેં ફૂલોની માળા આપીને પ્રણામ કર્યા. તેમણે તો ઝૂકીને મારા ચરણોમાં પ્રણામ કર્યા. હું શરમાઈ ગઈ. ત્યાં મારા પતિ આવી ગયા અને મંત્રણા ખંડમાં જઈને બેઠા. બાળકો પાસે ધાવ માતાઓ હતી એટલે હું નિશ્ચિંત હતી. વાતનો પ્રારંભ મેં જ કર્યો. મહામંત્રી, હું સમજુ છું કે મારા આ 32 પુત્રો મહારાજાને ખૂબ ગમ્યા છે. ભવિષ્યમાં તેઓ મહારાજા પાસે જ રહેવાના છે. એ દ્રષ્ટિએ એમને શિક્ષણ આપવાનું છે, પરંતુ મૂળભૂત શિક્ષણ તો ધર્મકળાનું આપવું જ જોઈએ. તેઓ જિનેશ્વરના ભક્ત બને, ગુરુજનોના ભક્ત બને, દાનેશ્વરી બને, પરોપકાર રસિક બને, પવિત્ર વિચારોવાળા બને.
દેવી, આપની વાત સાવ સાચી છે, ઉચિત છે. ધર્મને કેન્દ્રમાં રાખીને એમને શસ્ત્રકલા અને શાસ્ત્રકલાનું અધ્યયન કરાવીશું. એમને યુદ્ધ કલામાં પણ પ્રવીણ બનાવવા છે. તેવી રીતે ગણિત, સંગીત, ચિત્રકલા આદિ કળાઓમાં પણ નિષ્ણાંત બનાવીશું.
મહામંત્રી, મારા માટે મારી માતાએ ભણવાની વ્યવસ્થા કરી હતી. મારા ગુરુ મને કહેતા, હું વિદુષી છું, જ્ઞાન પીપાસુ છું. બહુ જલ્દી અનેક શાસ્ત્રોમાં પારંગત થઈ ગઈ, કેટલી વિદ્યાઓમાં નિપુણ થઈ ગઈ.
દેવી, તમારી વાત એક નારીની છે. તમે તમારી રીતે કલાઓ પ્રાપ્ત કરી, શાસ્ત્ર અધ્યયન કર્યું, એ વાત બરાબર છે. આપણે તમારા પુત્રોને હેતુલક્ષી શિક્ષણ આપવાનું છે. આ 32 32 પુત્રો મહારાજાની આંખોમાં વસી ગયા છે. તેઓ મહારાજાની પાસે રહેવાના, એટલે એમને અશ્વવિદ્યાનું, હસ્તિવિદ્યાનું, ધનુર્વિદ્યાનું, શસ્ત્રવિદ્યાનું વિશેષ રૂપે શિક્ષણ આપવું પડશે. બાકી 8 વર્ષની ઉંમર સુધીમાં એમને જે આત્મા, કર્મ, પુણ્ય, પાપ, સંસાર, મોક્ષ આદિ તત્વનું જ્ઞાન આપવાનું કામ તમારું. બાકી આ બાળકોમાં પ્રજ્ઞા વિકાસ પામશે, શૌર્યની છોડો ઉછળશે, તેઓ દૂરદર્શી અને શક્તિશાળી બનશે. આ ખીલેલા કમળ જેવા સુંદર છે, નિર્મળ છે. મોટા થઈને દુઃખી જીવોની આકાંક્ષા પૂરી કરશે, પ્રેમ કરશે, એક હાથે લેશે અને સહસ્ત્ર હાથે આપશે. આપણે એમનું હૃદય વિશાળ અને મહાન બનાવવાનું છે. બાળપણ એટલે ગોળ મોહક ચકડોળ, બાળપણ એટલે ઊંચા ઊંચા તરંગો, બાળપણ એટલે સ્ફટિક જેવો શુભ્ર શ્વેત રંગ. એને જૂઠી પ્રતિષ્ઠાનો મુખવટો નથી હોતો. ત્યાં એકમેક પ્રત્યે ઈર્ષાની ભાવના નથી હોતી. ભાવિ જીવનના ખારા રણમાં બાળપણ એ મીઠી વીરડી સમાન છે. પરંતુ દેવી, સંસાર એક સ્પર્ધા છે. મનને મેદાન પર આકાંક્ષાથી સજાવેલા રથ સાથે હજારો વર્ષોથી માનવ આ સ્પર્ધામાં ભાગ લેતો આવ્યો છે, પરંતુ કાળના તટસ્થ પંચે એને કદી વિજયી ઘોષિત કર્યો નથી.
અભયકુમારના અવાજમાં મુરલીથી એ વધુ મોહકતા હતી.
અને એ સ્પર્ધામાંથી આપણે કોઈ હટી શકીએ એમ નથી, કેમ કે કર્મના અટલ નિયમો પાસે કોઈનું કંઈ ચાલતું નથી. મનના અત્યંત પુરાતન ગર્ભદ્વારમાંથી આવતા ઈષ્ટ કે અનિષ્ટ આદેશ પાળનાર કેવળ એક આજ્ઞાપાલક સેવક છે.
નાગસારથી બોલ્યા.
મહામાત્ય, તમે જે મનની વાત કરો છો તેના તાણાવાણા કેટલા છે એ સમજાવો.
હે પૂજ્ય, તમારા મસ્તક પર રહેલા કેસ કેટલા છે તે તમે ગણી શકશો? મનના તાણાવાણા પણ એટલા જ અગણિત અને ગૂંચવાયેલા છે. કેટલાક કહે છે કે જીવન આવા જ અદ્ભુત સુંદર તાણાવાણાથી વણાયેલું વસ્ત્ર છે, પરંતુ તે સંપૂર્ણ સત્ય નથી.
તો કેવું છે?
જીવન એ મનના અસંખ્ય તાણાવાણાથી વણાયેલું એક વસ્ત્ર નથી, પરંતુ આવા વસ્ત્રોની ન ઉકેલી શકાય તેવી ગાંઠ છે અને તે દરેકે અંતરની આંખ ઉઘાડી રાખીને જાતે જ ઉકેલવાની છે.
તો પછી સંસારમાં સત્ય શું છે? તમે કહો છો તો જીવનની ગાંઠ જ ને?
નહીં, સત્ય શાશ્વત અને નિત્ય છે અને તે આત્માના અસંખ્ય અનંત જ્ઞાન કિરણો, અનાદિકાળથી તે કિરણો પૃથ્વીને કેવું જીવનદાન આપી રહ્યા છે, એનું દિવ્ય સ્વરૂપ ક્યારેય બદલાયું છે ખરી? જાઓ અને જુઓ શ્રમણ ભગવાન વર્ધમાન મહાવીરને. એમના અનંત જ્ઞાનની સરવાણી નિરંતર વહેતી રહે છે. આપણે એમાંથી જ પ્રેરણાઓ પ્રાપ્ત કરી આપણા અંતિમ લક્ષ્યને સિદ્ધ કરવાનું છે. તે લક્ષ્ય છે મુક્તિ. સર્વજ્ઞ વિતરાગની વાણીથી જ મનની ગાંઠો ઉકેલી શકાશે.
8 વર્ષની ઉંમર સુધીમાં સુલસાએ બાળકોના જીવન ઘડતરનું કામ કરવાનું અને પછી અભયકુમારને પુત્રો સોંપી દેવાના. અભયકુમાર એમની દ્રષ્ટિથી તેમને શસ્ત્રકળાઓ, યુદ્ધ કળાઓ અને જીવન ઉપયોગી કળાઓનું અંગત દેખરેખ નીચે શિક્ષણ આપશે. અભયકુમારનો સત્કાર કરી તેમને વિદાય આપી. વર્ષાકાળ પૂરો થયો હતો. ભગવાન મહાવીરને રાજગૃહીથી વિહાર કરવાનો હતો, પરંતુ રાજમહેલમાં એક વિરલ ઘટના બની. રૂપવાન, પરાક્રમી અને સેચનક હાથીનો પ્રિય સાથી નંદીષેણ વૈરાગી બની ગયો. એણે ભગવાન મહાવીર પાસે દીક્ષા લેવાની હઠ પકડી. મહારાજા શ્રેણિક તો ના પાડતા જ નહોતા.
મારા પ્રભુ પાસે જઈને જે જીવન સમર્પણ કરે તેને હું નહીં રોકું.
જ્યારે નંદીષેણ મહેલમાંથી દીક્ષા લેવા પ્રભુ પાસે જવા નીકળ્યો ત્યારે અંતરિક્ષમાં દેવવાણી થઈ.
વત્સ નંદીસેણ, તું દીક્ષા લેવા કેમ તત્પર થાય છે? હજુ તારા ચારિત્રનું આવારક કર્મ કે જે ભોગફળ આપે છે તે બાકી છે. તે કર્મનો ક્ષય થાય ત્યાં સુધી તું થોડોક સમય ઘરમાં રહે. તે કર્મનો ક્ષય થાય પછી તું દીક્ષા લેજે. અત્યારે જો તું દીક્ષા લઈશ તો સફળ નહીં થાય. આ મારી દેવવાણી છે.
પણ જેનું નામ નંદીષેણ એ માને ખરો? હું એને ઓળખું છું. જ્યારે જ્યારે રાજમહેલમાં હું જાઉં ત્યારે એ લગભગ મને મળે, કેમ છો માસી કહીને બોલાવે. હંમેશા એ ગર્વથી ઉન્નત શિરે ચાલે, શક્તિ અને સ્ફૂર્તિથી ભરેલો. અશક્યને શક્ય કરવાની હંમેશા એને ધૂન રહેતી. સેચનક હાથીને મહારાજા પોતે કે બીજા વશ ન કરી શક્યા. નંદીસેણે એને પલવારમાં વશ કરી લીધો હતો. એનો સ્વભાવ હતો સાહસિક અને પડકારભર્યા કાર્યો કરવાનો. નંદીષેણ ભગવાન મહાવીરની દિવ્ય વાણીથી પ્રભાવિત થાય અને દીક્ષા લેવા તત્પર બને એ વાત રાજમહેલમાં જ નહીં, રાજગૃહીમાં સૌને આશ્ચર્યચકિત કરનારી હતી. મહાવીર પ્રત્યે એના મનમાં અદમ્ય આકર્ષણ જાગ્યું હતું. દેવવાણીએ એને દીક્ષા લેવાની ઉતાવળ કરવાની ના પાડી, પણ નંદીષેણનું પ્રચંડ સામર્થ્ય અને અખંડ નિર્ભયતા એને રોકી શકે ખરી? મહારાજા શ્રેણિકે અને નગરજનોએ રાજમહેલથી ગુણશીલ ચૈત્ય સુધીનો માર્ગ શણગાર્યો હતો. સૂર્યોદયના સર્વસ્પર્શી કોમલ કિરણો રાજગૃહીમાં પથરાઈ ગયા હતા.
અસંખ્ય વાદ્યોના અવાજ રાજમહેલથી ગુણશીલ ચૈત્ય સુધી સંભળાતા હતા. સાત શ્વેત અશ્વોના સુવર્ણ મંડિત રથમાં નંદીષેણ આરૂઢ થયો હતો. એક બાજુ મહારાજા શ્રેણિક બેઠા હતા, બીજી બાજુ અભયકુમાર. નંદીષેણનો સ્વર્ણવર્ણ દેહ તેજમાં ઝળહળી રહ્યો હતો. નગરજનો ભક્તિભાવે સુગંધી પુષ્પો અને અબીલ ગુલાલ વરસાવવા લાગ્યા. હાથ જોડી સ્મિત વદને નંદીષેણ સૌને પ્રેમથી આવકારતો હતો. સારથીના વસ્ત્રો રંગાઈ ગયા હતા. એને રથ હાંકવો મુશ્કેલ થઈ પડ્યો, કારણ અશ્વોની આંખોમાં ગુલાલની ગર્દી ભરાઈ હતી. નગરજનો કુમારને પ્રણામ કરતા હતા. અશ્વોના પગ પાસે સોહાગણ સ્ત્રીઓએ જળનો અભિષેક કર્યો. આખું રાજગૃહી નંદીષેણના જય જયકારથી ગાજી ઉઠ્યું. શ્વેત અશ્વો ગુલાલથી લાલમ લાલ થઈ ગયા. આખા રાજમાર્ગ પર ફૂલોના ઢગલા થયા હતા. રાજગૃહીમાં ચૈતન્યમય હર્ષોન્માદ પ્રગટ્યો હતો. સન્નારીઓ, વારાંગનાઓ અને નૃત્યાંગનાઓ હર્ષ વિભોર બની નૃત્ય કરતી હતી. રથયાત્રા ગુણશીલ ચૈત્યના પરિચયમાં સમાપ્ત થઈ. રથમાંથી મહારાજા તથા અભયકુમાર સાથે નંદીષેણ નીચે ઉતર્યો. સમવશરણના પગથિયા ચઢવા માંડ્યો. પ્રભુ ત્રીજા ગઢ ઉપર મણી મઢેલા સિંહાસન પર બિરાજિત હતા. નંદીસેણે પ્રભુને વંદના કરી, ત્રણ પ્રદક્ષિણા દીધી અને પ્રભુને વિનંતી કરી.
હે ભવોદધિ તારક, મને ચારિત્ર ધર્મ આપી આ ભવસાગરથી તારો.
ભગવંતે કહ્યું,
કુમાર, હજુ તારું ભોગ કર્મ ભોગવવાનું બાકી છે. સંસારના વૈષયિક સુખો ભોગવવાના પુણ્ય શેષ છે. માટે ચારિત્ર ધર્મ લેવાની ઉતાવળ ના કર.
નંદીષેણને દેવવાણી યાદ આવી. તેનું મોં કડવું થઈ ગયું. તેણે બે હાથ જોડી વિનમ્ર ભાવે કહ્યું,
હે કરુણાનિધિ, આપે જ કહ્યું છે કે જીવનનું અંતિમ ધ્યેય વિષયભોગ નથી. જીવનનું અંતિમ ધ્યેય છે આત્માનો પૂર્ણ પ્રકાશ, જ્ઞાનનો, દર્શનનો, ચારિત્રનો પ્રકાશ. પ્રભો, આપનું મારા પર રક્ષા કવચ હશે તો એ ભોગ સુખો પેદા કરનારા કર્મો સામે હું ભયાનક યુદ્ધ પેટાવીશ. એ કર્મોને શક્તિહીન કરી મસળી નાખીશ. એ યુદ્ધમાં વાસનાઓ, વિકારો, અહંકાર, કપટ, ક્રૂરતા, વેર જેવા રાક્ષસી તત્વોને ભસ્મીભૂત કરી દઈશ. ઘોર તપથી, ઉગ્ર સાધનાથી અને દ્રઢ મનોબળથી આપના બતાવેલા મોક્ષ માર્ગ પર અભય બનીને ચાલતો રહીશ.
સૌ અવાક થઈ ગયા. હું ધ્રુજી ઉઠી. મારી આંખો હર્ષના આંસુઓથી ઉભરાવા લાગી. મારા મુખેથી શબ્દો સરી પડ્યા, ધન્ય નંદીસેણ! મહારાજા શ્રેણિક ભગવાન મહાવીર તરફ તીવ્ર જિજ્ઞાસાથી જોઈ રહ્યા. અભયકુમાર નતમસ્તકે ગંભીર વિચારમાં ડૂબી ગયા હતા.
હે પ્રભો, હવે આ જીવન નશ્વરતાના મહાસાગર સમૂહ લાગે છે. અર્થશૂન્ય કલહના અનંત અર્ણવ સમૂહ ભાસે છે. હૃદયમાં આકાશ જેટલો શૂન્યાવકાશ પથરાઈ ગયો છે.
નંદીષેણની આંખોના બંધ તોડીને વૈરાગ્યનું મહાપૂર અશ્રુરૂપે વહેવા લાગ્યું.
વત્સ, ચારિત્રના માર્ગે બે ધડક જા, પ્રભુના શરણે નિસંકોચપણે જા.
પ્રભુએ નંદીષેણને દીક્ષા આપી.
સંતાનોના સહવાસમાં અમારા ઘરમાં સ્વર્ગ ઊભું થઈ ગયું હતું. મારો, સારથીનો, વસંત સેનાનો પૂરો સમય બાળકો સાથે રમવામાં અને એમની કાલી ઘેલી બોલી સાંભળવામાં તેમજ તેમની સાથે વાતો કરવામાં પસાર થતો હતો. બાળકો નાના હતા પણ સમજદાર હતા. દેવના દીધેલ હતા ને. બત્રીસે બત્રીસ પુત્રો ગાયોનું દૂધ અને ફળો ખાઈને મોટા થતા હતા. હું એમના પથ્ય આહારનો પૂરો ખ્યાલ રાખતી હતી. હવેલીની અગાસીમાં સનનન અવાજ સાથે વહેતો પવન જાણે ઘૂઘરા વગાડીને એમને રમાડતો હતો. ધાત્રીઓના નીરસ વૃદ્ધ જીવનમાં પણ પ્રેમની કૂપળો ફૂટી હતી. એ કુમારો સાથે રમતી. ઉપર નીલ ગગન અને નીચે હરિયાળું ઉદ્યાન. મને મારા જ ભાગ્યની ઈર્ષ્યા થવા લાગી. સૌંદર્ય, સંપત્તિ, કીર્તિ કરતાંય સ્ત્રીને પોતાના સંતાન અધિક પ્રિય હોય છે. બે સુવાળા હોઠથી બાળક સ્તનપાન કરે છે ત્યારે સ્ત્રીને જીવન ધન્ય લાગે છે. માતૃત્વ એ જ સ્ત્રીની તૃપ્તિ હોય છે. હું સુખના શિખર પર છું. જીવન એ સુખ દુઃખના તડકા છાંયડાની રમત છે. અમારી ગોદમાં રમતા બાળકોને જોઈ સારથી પોતાને પરમ સુખી માને છે.
બાળકો મોટા થવા લાગ્યા, વનમાં નિર્ભયપણે ફરવા લાગ્યા. ગમે ત્યાં તેઓ ચાલ્યા જાય. એમને રમવા માટે વૈભારગીરી નાનો પડવા લાગ્યો. મનુષ્યનું જીવન એની આસપાસની પરિસ્થિતિ પર અવલંબે છે. જેવી સોબત મળે એવું એનું જીવન ઘડાય. નાનું બાળક અનુકરણશીલ હોય છે. માતા પિતાના સંસ્કાર ઉપરાંત એમનું સંસ્કાર ઘડતર વિશેષ મહત્વનું હોય છે. જોત જોતામાં બાળકો 8 વર્ષના થઈ ગયા. અરણ્યની નદીઓએ એમને પાઠ શીખવ્યો કે માનવીનું જીવન સતત વહેતું હોવું જોઈએ. સ્વાર્થી અને સંકુચિત જીવનનો તેમને સ્પર્શ પણ થયો ન હતો. રાજગૃહીના 5 પહાડોના ઊંચા ઊંચા શિખરો એમને ઊંચા બનવાનું શીખવતા હતા. ઉપર નીલ ગગન એમને નિર્મળ હૃદયવાળા થવાની શિખામણ દેતું હતું. જાત જાતના પ્રાણીઓ અને છાંયડો દેતા વૃક્ષો એમને જનતા માટે મરી મીટવાના સંદેશો આપતા હતા. પક્ષીઓનું ઉન્નત ઉડ્ડયન એમને સાહસિક બનવા પ્રોત્સાહિત કરતું હતું. મારા પુત્રો સ્વેચ્છાથી વનોમાં વિહરતા હતા, વાવડીઓમાં નહાવા પડતા હતા, નદીમાં તરણ સ્પર્ધા કરતા હતા. મારા પહેલા 5 પુત્રો અગ્નિજીત, વાયુજીત, પૃથ્વીજીત, ઇન્દ્રજીત અને શત્રુજીત રોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરવા લાગ્યા. એમના વિદ્યાગુરુના માર્ગદર્શન નીચે તેઓ પ્રગતિ કરવા લાગ્યા. તે પછીના 5 પુત્રો દેવદત્ત, ઇન્દ્રદત્ત, પ્રભુદત્ત, પુષ્પદંત અને કમલદંત અશ્વારોહણમાં અને ગદાયુદ્ધમાં શિક્ષણ લેવા લાગ્યા. તે પછીના 5 પુત્રો કમલ, વિમલ, અતુલ, અનંત અને અક્ષય તલવારબાજી અને ભાલાફેંકનો અભ્યાસ કરવા લાગ્યા. તે પછીના 5 પુત્રો સુધર્મા, સુરુચિ, સંયમ, સાગર અને સુનિધિ ધર્મશાસ્ત્રોના અધ્યયનમાં વિશેષ રુચિ લેવા લાગ્યા. મેં એમને 9 તત્વો સમજાવવા માંડ્યા, વિશ્વ વ્યવસ્થા બતાવવા માંડી. તેઓ મનની એકાગ્રતાથી સમજવાનો પ્રયત્ન કરતા હતા. તે પછીના 5 પુત્રો કુલીન, અકલંક, માણેક, રત્નાશુ અને સુરમ્ય કાવ્યરચના, નાટક તથા વગેરે કળાઓ શીખવા લાગ્યા. સાથે સાથે શસ્ત્રકળા તો એમને મળતી જ હતી. તે પછીના 5 પુત્રો વિશ્વબંધુ, વિશ્વમિત્ર, વિશ્વાનંદ, વિશ્વરત્ન અને વિશ્વાસ હાથીઓ ઉપર સવારી કરી શત્રુદળ ઉપર કેવી રીતે આક્રમણ કરવું તેની તાલીમ લેવા લાગ્યા, જેથી ભવિષ્યમાં હસ્તીદળના સેનાપતિ બની શકે.
છેલ્લા બે પુત્રો અનલ અને આદિત્ય ભીમ જેવા પરાક્રમી હતા. તેમને ગદાયુદ્ધમાં અને શરીર બલમાં સજ્જ કરવામાં આવતા હતા. રાજગૃહીમાં અને રાજગૃહીની આસપાસના પ્રદેશોમાં નાગસારથીના બત્રીસે બત્રીસ પુત્રો લોકપ્રિય બની ગયા હતા, કારણ કે તેઓ નિરુપદ્રવી હતા, સૌમ્ય પ્રકૃતિના હતા અને પરોપકાર પરાયણ હતા.
પરમાત્મા, સદગુરુ અને સદ્ધર્મ એ બત્રીસે બત્રીસ પુત્રોના હૃદયમાં રહેલા હતા. બત્રીસે બત્રીસ ભાઈઓ પરસ્પર પ્રીતિવાળા હતા, માતૃભક્ત અને પિતૃભક્ત હતા. સુખ, આનંદ અને વૈભવમાં એમનો શૈશવકાળ પસાર થઈ રહ્યો હતો.